મિત્રો, ઘરમાં ખુશીનો માહોલ છે અને લગ્નના દસ દિવસ રહી છે એવી ઘટના બની છે નસવાડી તાલુકાના લાવાકોઈ ગામ પાસે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, એવી ઘટના હું પણ પહેલી વાર જોઈ. લગ્નના દસ દિવસ બાકી છે અને પોતાના પિતા એટલે કે અંબાલાલભાઈ શંકરભાઈ રાઠવા જે પોતાના છોકરાના લગ્ન માટે લાકડા ફોડવા માટે ગયા હતા, કામ માટે ગયા હતા, ત્યારે બ્રિજ પાસે વીજનો કરંટ એટલે કે કેબલ પસાર થતો હોય એમને ખબર ના, એવામાં એ એમનો હાથ જે છે એ વીજ કરંટના જે કેબલને અડી જાય છે, એ જે જે અંબાલાલ શંકરભાઈનું ઘટના સ્થળે મોત નીપજે છે. જ્યાં મિત્રો, ઘરમાં ખુશીનો માહોલ છે એ ફક્ત પાંચ મિનિટની અંદર, એક મિનિટની અંદર આ બધો જે માહોલ જે છે એ ફેરવાઈ જાય છે. જી હા મિત્રો, આ ઘટના છે ગઈકાલે નસવાડી તાલુકાના લાવાકુઈ ગામે જે ઘટના બની છે. પોતાના દીકરાઓ માટે, પોતાના પુત્રો માટે લગ્ન હોય ત્યારે ઘરની અંદર બધાનો ખુશીની માહોલ હોય છે, પરંતુ એ માહોલ જે છે એ એક જ મિનિટની અંદર ફેરવાઈ ગયું છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, વાત કરવામાં આવે તો જે ઘટના જે છે એ લાવાકુઈ ગામમાં બની છે. ગઈકાલે જે એવી ઘટના બની છે કે પોતાના પુત્રના લગ્ન માટે લાકડા ફોડવા માટે ગયા હતા ત્યારે એમને ખબર ના હોય એવામાં જે એમનો હાથ જે છે એ લાઇટ વીજ થાંભલા કેબલને અડતા એક ઘટના સ્થળે એમનું મોત નીપજ્યું છે. તો કેવા દુઃખના સમાચાર છે મિત્રો, કેમ કે આ જે લગ્ન દસ દિવસ બાકી હોય તો કોઈને ના ખુશી હોય, બધાને ખુશી હોય, ખુશીથી લગ્ન કરવાનું હોય. એવામાં જે પુત્રનું લગ્ન હોય એ જે પિતાનું જે મૃત્યુ થઈ જાય તો ઘરની અંદર કેટલી દુઃખની વાત આપણે કહી શકીએ છીએ. તો ખરેખર આ ઘટના બની છે ગઈકાલે લાવાકુઈ એટલે કે નસવાડી તાલુકાના લાવાકુઈ ગામ જે આ ઘટના બની છે કે પુત્રના લગ્ન માટે લાકડા ફોડવા માટે ગયા હતા ત્યારે એમને અચાનક કરંટ લાગતા જે એમનું પિતાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આપણે ગુજરાતની તમામ ઘટના જ વિડીયો આપણે જોઈ રહ્યા છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, વાત કરી લઈએ, આપણે પણ instagram આઈડી ચાલુ કરી છે, નીચે બાયોમાં લિંક આપી છે, એના પર જઈને ફોલો કરી લેજો. ફોલો કરવાનું કારણ એ છે કે ભાઈ આપણે જમીન હોય, પ્લોટ હોય કે ઘર હોય એ પણ આપણે સ્પોન્સર્સ કરીએ છીએ. જેને પણ સ્પોન્સર્સ કરાવવાનું હોય એ આપણું કોન્ટેક્ટ લઈ શકે છે. ઇન્સ્ટાગ્રામને ફોલો કરીને આપણું મેસેજ કરી શકે છે, એટલે તમને નંબર મળશે, નંબરથી હું તમે મને કોલ કરી શકો છો, જેથી કરીને તમારું પણ કોઈ કામ હોય તો મારાથી તમે કોન્ટેક્ટ કરી શકો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું અને comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલ.